તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ખજૂરભાઈનો કીર્તિ પટેલ વિરોધ કરી રહી છે અને નત નવા ખુલાસા પણ કર્યા છે. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો ખજૂરભાઈ છે ભગવાન છે, એમ કહેવાય છે કે ગરીબ લોકોના 300 ઉપરના મકાનો પણ બનાવી દીધા છે અને રાત દિવસ મહેનત કરીને મકાનો પૂરા કરતા હોય છે અને પોતે ખાતા નથી ને એને ટેમસર એમ કહેવાય છે કે ગરીબો માટે ઊભા રહે છે દોસ્તો. અત્યારે ખજૂરભાઈનો જ વિરોધ કરી રહ્યા છે દોસ્તો. તો ઘણા બધા કીર્તિ પટેલના સપોર્ટમાં આવ્યા છે અને ઘણા બધા ખજૂરભાઈના સપોર્ટમાં પણ આવ્યા છે. ખજૂરભાઈના સપોર્ટમાં મોટા મોટા કલાકારો પણ સપોર્ટમાં આવ્યા છે દોસ્તો. તો તમે સપોર્ટ કોને કરો છો, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ખોટાનો જ ભગવાન છે. જે લોકો એમ કહેવાય છે કે રાત દિવસ મહેનત કરીને ગરીબો માટે ઊભા રહે છે, એનો તો અત્યારે વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. અને જે હાસા માણસ છે એના અત્યારે એમ કહેવાય છે કે ક્યાંય પણ વેલ્યુ રહેવા નથી દેતા. જે ખોટા માણસો છે, જે વાતું કરે એ વાલા લાગે છે અને જે એમ કહેવાય છે કે રાત દિવસ કામ કરીને બતાવતા હોય છે એને કોઈ દિવસ એવું નથી કીધું કે આ માણસ સારો છે દોસ્તો. તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, જે ખજૂરભાઈ છે રાત દિવસ મહેનત કરીને એમ કહેવાય છે કે ગરીબ લોકોના મકાનો પૂરા કરે છે અને અત્યારે હાલ ખજૂરભાઈનો જ વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. જ્યારે ખજૂરભાઈ ગમે ગરીબ લોકોને દાન કરતા હોય છે કે મકાન બનાવી દેતા છે, કોઈ એમ નહીં કીધું કે આ લાખ રૂપિયા તમે એમાં ખર્ચો. તો અત્યારે હાલ ખજૂરભાઈનો જ વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.